આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડ જિલ્લા કલેક્ટર દ્વારા 15મી મે સુધી ડ્રોન અને ફટાકડા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. 10 મે શનિવારના 11 કલાકે પ્રસિદ્ધ કરેલા જાહેરનામાની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લામાં લગ્ન પ્રસંગો અને સામાજિક કાર્યક્રમોમાં ડ્રોન શૂટિંગ અને ફટાકડાના વધતા ઉપયોગને ધ્યાનમાં રાખીને જિલ્લા પ્રશાસને મહત્વનો નિર્ણય લીધો છે. વલસાડના ઇન્ચાર્જ અધિક જિલ્લા કલેક્ટર એ કે કલસરિયાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હેઠળ જાહેરનામું બહાર પાડ્યું છે. 15મી મે 2025 સુધી સમગ્ર જિલ્લામાં તમામ પ્રકારના ડ્રોન ઉડાવવા અને ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હુકમ અને કાયદાનું ઉલ્લંઘન કરનાર સામે કાર્યવાહી કરવા સૂચનો આપવામાં આવ્યા છે.